વાઘોડિયામાં સાતમા નોરતે એકતા યુવક મંડળ દ્વારા અંબા માતાની આરતી તથા ગરબાનું આયોજન કરવામાં આવતા હજારો લોકો ગરબા રમવા માટે ઉમટી પડ્યા. સાતમા નોરતે એકતા યુવક મંડળ દ્વારા અંબા માતાની આરતી તેમજ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારો લોકો ઉમટી પડ્યા હતા. વાઘોડિયા એસટી ડેપો સામે એકતા યુવક મંડળ દ્વારા આયોજિત નવરાત્રિ મહોત્સવના સાતમા નોરતે ગરબાની રમઝટ બોલાવતા ગુજરાતમાં પ્રખ્યાત ગાયક, ટીમલીના સુપ્રસિદ્ધ ગાયક કલાકાર પારુલ રાઠવા આવ્યા હતા. તેમની સાથે મુખ્ય મહેમાન તરીકે વાઘોડિયા એકસો છત્રીસ વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ તેમજ મામલતદાર હિતેન્દ્રસિંહ ગોહિલ સાહેબ, સામાજિક કાર્યકર બ્રિજેશ ગોસ્વામી, તેઓનું આયોજકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મા અંબાની મહાઆરતી કરવામાં આવી હતી. તેમજ સ્વાગત વિધિ કર્યા બાદ રોકસ્ટાર પારુલ રાઠવા તેમણે પ્રખ્યાત નસીબ સ્ટાર બેન્ડના કલાકાર મનીષાબેન વસાવા તેમના કોયલ જેવા મધુર અવાજ સાથે ગરબા ગાવામાં આવ્યા હતા. ત્યારબાદ ગરબામાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા.
એકતા યુવક મંડળ છેલ્લા ત્રણ વર્ષથી માના નવલા નવરાત્રિનું ખૂબ સરસ મજાનું આયોજન કરે છે. એ બદલ પહેલાં તો હું એકતા યુવક મંડળને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવું ને આવું સારું કાર્ય દર વર્ષે કરતા રહે એવી માને પ્રાર્થના કરું છું. સાથે અમારા બેન શ્રી આજે નવલા નવરાત્રિના ગરબાની રમઝટ કરવાના હોય ત્યારે પારુલબેન પણ અહીંયા પધાર્યા છે, એટલે પારુલબેનનો પણ હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. આજે મા ભગવતીએ હમણે આપ સૌને ગરબા રમવા માટે થઈને વરસાદને બ્રેક આપી દીધી છે, એટલે આપણે સૌ ગરબાની બરોબરની રમઝટ આપ સૌ લો અને આપ સૌને.